નમસ્તે vce મિત્રો, Shiv Enterprise યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ગ્રામ પંચાયત દ્વારા આવકનો દાખલો કઈ રીતે નીકાળી શકીએ. સૌપ્રથમ આપણે Digital Gujarat official Website પર વહી જઈશું. તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. vce લોગિનમાં આપણે યુઝર નેમ એન્ટર કરીશું, પાસવર્ડ એન્ટર કરીશું અને કેપ્ચા એન્ટર કરી દઈશું. લોગિન ઉપર ક્લિક કરીશું, ઓકે આપી દઈશું. રજિસ્ટર મોબાઈલ નંબર જે ઓટીપી આવેલ છે તે એન્ટર કરીશું, કન્ફર્મ ઉપર ક્લિક કરીશું. ઓફિશિયલ વેબસાઇટ આપણી ઉપર આવી ગયેલ છે. આપણે એપ્લિકેશનમાં એપ્લિકેશન એન્ટ્રી ઉપર ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરીશું, અરજદારમાં શ્રી એન્ટર સિલેક્ટ કરીશું, પ્રથમ નામ લખીશું, મધ્યમ નામ લખીશું, છેલ્લું નામ લખીશું, જિલ્લો અને તાલુકો ઓલરેડી સિલેક્ટેડ જ હશે. આપણે ગામ સિલેક્ટ કરીશું, સરનામું લખીશું, મોબાઈલ નંબર લખીશું, સેવાના પ્રકારમાં પંચાયત સિલેક્ટ કરી લેશું. સેવામાં આપણે આવકનો દાખલો કાઢવા બાબત સિલેક્ટ કરી લેશું. ડોક્યુમેન્ટ એટેચમાં આપણે રેશન કાર્ડ, ઘરવેરાની પહોંચ અને આધાર કાર્ડ સિલેક્ટ કરી લેશું. રેશન કાર્ડ નંબર એન્ટર કરીશું, આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું અને સંગ્રહ ઉપર ક્લિક કરી દઈશું, ઓકે આપી દઈશું. પ્રિન્ટ આવી ગયેલ છે તો આપણે પ્રિન્ટ કાઢી લેશું. એપ્લિકેશનમાં ડિટેલ એન્ટ્રી પર ક્લિક કરીશું, ફરી પાછું ડિટેલ એન્ટ્રી પર ક્લિક કરીશું, એપ્લિકેશન નંબર સિલેક્ટ કરીશું, એપ્લિકેશન ડેટ આવી ગયેલ છે. આપણે ફાધર ફૂલ નેમ એન્ટર કરીશું. રિલેશનમાં આપણે સન સિલેક્ટ કરીશું. ડિસ્ટ્રિક્ટ, વિલેજ બધી વસ્તુ ઓટોમેટિક આવી ગયેલ જ છે. આપણે આગળ ફિલ કરેલ હતું એ માટે આપણે એપ્લિકેન્ટ ઇન્કમ એન્ટર કરીશું. Father name, mother, father income, mother income હોય તો એન્ટર કરી દઈશું. ફેમિલી ઇન્કમ હોય તો એન્ટર કરી દઈશું.
આપણે કસ્ટમરનો ફોટો કેપ્ચર પણ કરી શકીએ છીએ અને ગેલેરીમાંથી પણ લઈ શકીએ છીએ. અપલોડ કરી દઈશું. સેવ ઉપર ક્લિક કરીશું. હવે આપણે એપ્લિકેશન સેન્ડ કરીશું. એપ્લિકેશન સિલેક્ટ કરીશું અને મોકલો ઉપર ક્લિક કરીશું. મંત્રી સાહેબની આઈડીમાં આપણે એપ્લિકેશન સેન્ડ કરી દીધી છે. આપણે મંત્રી સાહેબની આઈડી લોગિન કરી લેશું. મંત્રી સાહેબ પાસેથી આપણે આઈડી ખાલી વીડિયો બનાવવા માટે જ લીધેલી છે. ઓકે એન્ટર કરી દઈશું. ઓટીપી એન્ટર કરી દઈશું. કન્ફર્મ ઉપર ક્લિક કરીશું. મંત્રી સાહેબની આઈડીમાં એપ્લિકેશનમાં એપ્લિકેશન રિસીવ પર ક્લિક કરીશું. સિલેક્ટ કરીશું અને રિસીવ પર ક્લિક કરી દઈશું. એપ્લિકેશનમાં એપ્લિકેશન એપ્રુવ પર ક્લિક કરીશું. ડિટેલ એન્ટ્રી પર ક્લિક કરીશું. એપ્લિકેશન નંબર સિલેક્ટ કરીશું. બધી ડિટેલ એકવાર ચેક કરી લેશું. નિર્ણય કરો ઉપર ક્લિક કરીશું. ઓર્ડર નંબર પેલે એન્ટર કરી દઈશું. કાંઈ પ્રોબ્લેમ હોય તો ક્વેરી અથવા કાંઈ પ્રોબ્લેમ ના હોય તો આપણે એપ્રુવ ઉપર ક્લિક કરી દઈશું અને મંજૂર ઉપર ક્લિક કરી દઈશું. આપણે એપ્લિકેશન સેન્ડ કરીશું વીસીની આઈડીમાં, સિલેક્ટ કરીશું અને મોકલો ઉપર ક્લિક કરી દઈશું. ફરી પાછળ વીસીની આઈડી લોગિન કરી લેશું. આપણે એપ્લિકેશનમાં જઈશું. એમાં એપ્લિકેશન રિસીવ પર ક્લિક કરીશું. એપ્લિકેશન સિલેક્ટ કરી લેશું અને રિસીવ કરી લેશું. પ્રિન્ટ ઉપર ક્લિક કરીશું અને પ્રિન્ટ સર્ટિફિકેટ ઓફિસ પર ક્લિક કરીશું. Click here for print receive પર ક્લિક કરીશું. અરજી નંબર સિલેક્ટ કરીશું અને પ્રિન્ટ આપી દઈશું. તમે જોઈ શકો છો, પ્રિન્ટ આવી ગયેલ છે.